વાયક આયા ભુવાજીને ઢળતી ઢળતી રાત રે.
ચલા વેણ બનાવ્યું છે. વેળાએ દવા બન્યા હશે.
ના.
હા.
એ જી મારે
ના. નથી વેણ હારો એટલે મેલો.
જાવું દેવી
બાર હતા.
બાર બન્યા પણ ચલા.
વાળા મઢ રે.
તો કરશન ભુવા તાવ એનું ઠકોણો પડ્યો ને લ્યા ભાઈ. અને આનો વીર બારી છે આવું મારું
વાયક આયા ભુવાજીને
આપણે તો તૈયાર હતા બાપજી.
કરશન વીર બારી ઊભો છે તો લાવનારા કોઈ ભગવાન જડ્યો નહીં લ્યા.
ઢળતી ઢળતી રાત રે. એ જી મારે
બાર છે બાર. બાર હતા.
જાવું માતાજી વાળા મઢ રે.
હવે બાપજી એને તમારા મઢે આવવું હોય ને તમારે ઈ ભૂવો એને લાવવો હોય તો કોળા પાકડી કરીને એને લાવો, મેન ભુવાને લાવો, તમે રહો ભેળા.
એ સંજય બુઓ હલકારે
તો વધાવો બનશે સલા.
છે છે બતાવો.
માં રૂડિયાલ
તો કરશન
હવા
ગાડી ઉડે.
કદાચ વેળા એ ધોણવા આવ્યો છું લ્યા.
હવા
પ્રભુ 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 પ્રભુ.
એ જી મારે
તો ગરદણી હોમો આવશે લ્યા.
ધન્યવાદ છે બાપજી,
જાવું પેછડાલ રૂડા ગો મારે.
અને તમારો મતો મેળવવાનો કદાચ જો વેળા એવું હસી ન્યાય ના આલો તો આ વેળા એ વીર ટળ્યું લ્યા.
ધન્યવાદ છે બાપજી.
પ્રભુ પ્રભુ
તૈયાર થાશે થાશે. આ ઘરે મોકો પડે જાવું, બે દાડા મોય આવું હોય.
વાયક આયા ભુવાજીને ઢળતી ઢળતી
ઘરે થોડો મોકો પડીએ જાવું હોય.
પ્રભુ.
રાત રે.
ધણી તૈયાર છો કીધું મને કે તમે આવો પછી અમે આવો રહીએ.
એ જવું પડે.
હા, એ જાશે ને ધણી કીધું મને.
એ જી મારે જાવું જસર રૂડા ગો મરે.
ચાલ ગરદણીઓ ખૂબ ખમારે છે, મજારે છે, આવો વેળા એ વીર ધોણતો હશે લ્યા. હા, તો વેણ બનાવ્યું છે કરશનભાઈ.
વાયક આયા ઝહરના
વધાવો છે વેણ, વેણ છે, વધાવો છે લ્યા.
વીરના
વધાવો તો.
જી. એવા કરસન ભુવજી જાવું એ ઝહરા
વેણ બનશે ભાઈ.
હા ભયો ભુવો એમને
રૂડા ગો મારી.
વાહ, છે વેણ ભાઈ. હોય તો કરશનભાઈ
એ વાયક દેવી આયા રે, વાયક દેવી આયા રે,
તો વીરની બે ધડકતી બેઠક આલ દો ભાઈ. હા, વીરની બે ધડકતી બેઠક આલ દો ગરધણીયું. પ્રભુ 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 પ્રભુ.
ઢળતી ઢળતી રાતના
કદાચ વેળા એલા ભાઈ ધોણવા આવ્યો છું અને કદાચ જગતીઓ ધોણતો છું લ્યા ભાઈ.
હા બાપો.
અને નરસુંગાની સાક્ષી ધોણતો છું દર્શન.
રથડા લગારો રે, રથડા લગારો રે,
અને હવા મહિનો બને ભાઈ. અને કદાચ જો તમારો નરસુંગો હારી ફરતી વાત લઈને ના વાળા તો કદાચ વેળા આવો ને કોમો છે લ્યા.
જાવું દેવી વાળા દેશમાં.
પ્રભુ પ્રભુ.
એ વાયક દેવી આય રે, વાયક દેવી આય રે,
પણ કરશનભાઈ, કદાચ જેવા આયા હશો ને કદાચ જો હથવારો કરીને ના આવો તો મને આ વેળાએ વીર ટળી દઉં ભાઈ.
આય પેછડાલ ગોમના.
તો ગરદણીઓ ખૂબ ખમારે છે, ખૂબ મજા છે અને વીરના વેણમાં ઉભા રહે ભાઈ.
એ રથડા હલકારો રે, રથડા હલકારો રે, જાવું પેછડાલ ગોમમાં.
લે ભાઈ, મારા વાણતા વીરનો રોમ
એ વાયક વીર આય રે, વાયક વીર આય રે, આય જો હરારુડ ગોમન.
ગાડીએ બેરો ધરતું આવે તરત. ગાડીએ બેરો ધરતું આવે.
એ રથડા હલકારો રે, રથડા હલકારો રે, જાવું રો હરારુડ ગોમ. એ રમો રમો ને દેવી રમ્યાની વેળા છે, એ તમે ઘડી રમવા આવો, તમે ધૂણવા રે આવો. રમો રમો ને દેવી રમ્યાની વેળા છે. આવા ભુવા મળે નહીં, આવા પાવળિયા મળે નહીં, આવા ભુવા મળે નહીં, આવા પાવળિયા મળે નહીં.
થોડી માટી પલાળો છે માટી.
તમે ઘડીક રમવા આવો, આવો અવસર મળે નહીં.
હાલ થોડી પલાળો છે. ભાઈ માટી પલાળો લે લે.
આવી ગાદી મળે નહીં, આવા મઢડા મળે નહીં, આવી ગાદી મળે નહીં, આવા મઢડા મળે નહીં.
ના ના દેશી ગાયનો પોટલો મળશે, દેશી ગાયનો થોડો.
તમે ઘડીક રમવા આવો, આવો અવસર મળે નહીં.
ઓય ઓય અંદર જ્યાં ફરતો નથી દેશી ગાવડો ભાઈ.
એ આવો મોડવો મળે નહીં, આવો મેળો મળે નહીં, આવો મોડવો મળે નહીં, આવો મેળો મળે નહીં.
તો કોઈ ભેનો પોટલો રાખો પણ થોડો હાલ માટી પલાળો. ઈટો ફિટ કરવી પડશે.
તમે ઘડીક રમવા આવો, આવો મોકો મળે નહીં.
હા ચાલે.
ચીટું રાખી.
લાલ લાલ.